જો હું છે ને ભગતની વાહે વાહે હાલું છું. હું ઓલું બ્રાહ્મણ નો કહેતા હોય ગયા છે એને હવે ખેતરમાં આવી ગયા, પાણી વારવાનું છે એટલે હવે આજે ધાણા મેથી પાવાના છે. અને જો જો આજે અહીંયા જો ગલુડિયું પાણી પી રહ્યું છે, એને બહુ તરસ લાગી છે. કુંડિયા ભરી દઈએ તો આપણે આ હા લે, પી લે. તો હવે આપણે છે ને મોટર હાલતી કરી દઈએ. જો મેથી ઉગી ગઈ છે અને ધાણા ઉગતા આવે છે. મેથીમાં પાણી ચાલુ કર્યું છે. હવે સરસ ઉગી ગઈ, બધી મેથી ઉગી ગઈ છે આખો ક્યારો. એટલે ચાલો હવે આપણે છે ને કપડાં આજ તો મશીનમાં ધોયા છે, એટલે કપડાં મશીનમાં ધોવાઈ ગયા, એટલે હવે આજ તો કાઢી લઈએ. મશીનમાં કપડાં પણ છે ને બધાય લોસો ભરી જાય આખા. જોવો તમે, હા છે ને નથી ધોયા આઈથે, નકર દરરોજ આઈથે ધોઈ નાખું, પણ આજ જાજાય હતા ને હમણાં થોડુંક તાવ જેવું થઈ જાય છે, હાડું તડકાનું હોય ખૂબ હોય તો હમણાં નીંદવા જાઉં છું, એટલે એક તો નથી જવાનું, એક તો થોડુંક રહ્યું છે તે હવે પાઈ દીધું ને એટલે અહીંયા પાણી હાલે છે એટલે અહીંયા જવું પડે ઘડીએ ઘડીએ નાકું વારવા. એટલે આજ છે ને કપડાં બધા એને જાજા હતા, ભગતની બે જોડી હતી, બે મારી. એટલે જા આમ જુઓ, આમ ને લોસો આખો આવે આમાં. એટલે બધા સૂકવી દઈ, બધા ધોવાઈ તો ગયા છે. એ ટુવાલિયા ને નેપકિન્યા ને એવું બધું હતું, એટલે હજી એક ઘાણવો કરી જ નાખ્યો મશીનમાં, નકર તો હાથે ધોઈ નાખું, બે જોડી ત્રણ જોડી હોય ને મારા. એટલે અને બધાને ખાટલે ઠલવી અને જાય સૂકવી દઉં ને બધાને. બપોર તો થઈ ગયા, પણ એમાં ને એમાં પડ્યા હતા, ધોવાઈ તો ગયા હતા, પણ અમારે નાકે ઊભું પડે એટલે નાકો વારવા જવું પડે. એટલે પાણી હાલે છે ધાણા મેથીમાં ને પછી હવે વારવાનું થાય ઘઉંમાં. તો આમ બધા નાખી દઉં પછી છે ને એકુક એકુક કાઢીને બધાય તમારે બધાય નવા થાય કે શું થાય કેજો જી, કોમેન્ટમાં લખજો. મારે તો આ લોસા વળી જાય છે આમાં હાડા. આમ નથી મજા ન આવે આપણને ધોવાનું આપણા ખેતીના લુગડામાં, કંઈક ધોઈ નાખું પછી એમ કરું પછી. જો આ મારા ઘઉં કેવા બધાય સરસ નીંગલીને બધાય નીંગલી ગયા છે. જુઓ તમે, જુઓ અહીંયા ભગત છે ને દવા છાંટે છે. શેઠા ઉપર બહુ ખડ થઈ ગયું ને એટલે દવા છાંટી દઈએ એટલે બધું બરી જાય, તો વાઢવાનું રહે એટલું જ. કે પગલે પગલે હાલવું એટલે હું એને વાહે વાહે હાલવા આવી હો ભગત. જો હા
તો વાહે વાહે હાલો એવા જ રહ્યા હતા.
તો આ હાલી જ છે ને, શું કહેવાય, વાહે વાહે તો હાલું તમારી, તો એમને હાલું છો.
તો મર થઈ જાય ને, હું ક્યાં ના પાડું?
જો વાહે વાહે હાલું તમારી. હમ
હા,
આ બ્રાહ્મણે કીધું તું કે વાહે વાહે હાલવાનું, એટલે હું વાહે વાહે હાલું છું. હમ
હા, વર્ગે પેશાબ કરવા વર્ગે તો બદલાવા નહીં ના રે.
ચાલો જો અસ્કો આવી ગયો છે અને એના બાપા હા બે છે ને હવે
બે જાય.
પછી શું કરે?
ફડાકા મારે છે બે.
ઓલી આગળની જેમથી મુકાણી હોય ને, પછી એમાં ઉચકી ફેરવે.
હલો જો અસ્કાને બર્થડેમાં જવાનું છે, તુકારામના છોકરાના બર્થડેમાં જવું ને અસ્કા, જવું ને બર્થડેમાં?
મેં કીધું હું કોણ સાંભળવું હોય તો એ ભીનું થોડું આવે.
હે અસ્કા, કેક લીધી ક્યાં?
હા, કેક લીધી.
કેક લીધી? કેવડી લીધી?
કેક દુકાને હે, હવે કેને ખબર, જોઈ નથી.
તો મગાવી હતી.
મગાવી છે.
હમ પછી મીણબત્તીયું ને એવું બધુંય
ઈ હંધાઈ ભેગી છે એના.
ઠીક. હા હાલો જો અસ્કો તુકારામના છોકરાના બર્થડેમાં જવાનો છે, મોટી પાર્ટી છે અટાણે, એટલે એ બાપા એ લોકો ઉજવે ઓ, આપણાથી ન ઉજવાય, આપણે કેમ ઉજવું?
હા, નો ઉજવાય ને ઓલો શું છે, પાંચ છોકરા એના છે ને ત્રણ મારા છે ને અમારો પરિવાર જ એટલું થઈ ગયો.
આઠ આઠ થયા,
હે,
ઓલે ઘરમાં
મહિને મહિને ઉજવે રાખવાનો.